તો આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. મોટા સમાચાર મળી રહ્યા છે. ઓલિમ્પિકના આ બ્રેકિંગ આવી રહ્યા છે. પેરિસ ઓલિમ્પિકમાં કુસ્તી માટે સારા સમાચાર મળી રહ્યા છે. જી હા, ભારતના કુસ્તીબાજ અમને બ્રોન્ઝ મેડલ જીત્યો છે, એટલે કે વધુ એક બ્રોન્ઝ મેડલ ભારતને પ્રાપ્ત થયો છે. અમન સહરાવત કે જે બ્રોન્ઝ મેડલ જીતી ચૂક્યા છે. 57 કિલોગ્રામ ફ્રી સ્ટાઇલ કેટેગરીમાં આ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થયો છે ભારતને. અમને આ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. અમારા આઉટપુટ મુફદ્દલ કપાસી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મુફદ્દલ, આપણે ગઈકાલે વાત કરતા હતા કે વધુ એક મેડલની આશા અને આશા પૂર્ણ થઈ.
બિલકુલ, અમન સહરાવતે જે રીતે રમત દેખાડી હતી, એમણે ચેમ્પિયન ખેલાડીને હરાવીને પોતાના અભિયાનની શરૂઆત કરી હતી. અને જે રીતે અમન સહરાવત આજે રમ્યા, જે પ્યોર્ટોરિકોના ખેલાડી હતા, એમણે શરૂઆતથી ટેકનિકનો જે ઉપયોગ કર્યો હતો, બિલકુલ આસાન મુકાબલો નહોતો. શરૂઆતથી જ બંને તરફ પોઈન્ટ લેવામાં આવતા હતા. અહીંયા એક પોઈન્ટ હોય તો ત્યાં બે પોઈન્ટ હોય, અહીંયા બે પોઈન્ટ હોય તો ત્યાં એક પોઈન્ટ. અને જે પ્યોર્ટોરિકોના ખેલાડી છે લગાતાર એટેક કરતા હતા. પણ અમન સહરાવતની એક ટેકનિક છે જે ખૂબ જાણીતી છે. અમન સહરાવતને હું જ્યારથી જોતો આવું છું, એ સામેવાળા ખેલાડીને, સામેવાળા રેસલરને થકવાડી દે છે. અહીંયા પણ એવું જ થયું. અમનની ઉંમર 21 વર્ષ છે, સામેવાળો જે પ્યોર્ટોરિકોનો ખેલાડી હતો એની ઉંમર 29 વર્ષ છે અને એને છેક સુધી એકલો એમણે.
મુફદ્દલ, અમનના પરિવારજનો તરફથી પ્રતિક્રિયા આવી રહી છે, તે પહેલા સાંભળી લઈએ.
अरे बहुत खुशी की बात है भाई। हाँ।
हाँ, छतरसाल स्टेडियम में। हाँ, मेरा भाई रणबीर नाम है। यहाँ से छतरसाल स्टेडियम में 99 में 2000 में मैं गया था। सबसे पहले स्टेडियम का शिष्य मैं हूँ। अमन ने जैसे हर बार फॉर्म में दिखाता है उसी तरह दिखाया, जैसे थका लिया उसको टाइम से पहले। उसने कई बार वो डॉक्टरी टाइम भी लिया, वो पैसे भी भगवाया। ये थका के ही हराता है हर उसमें, ट्रायलों में भी ऐसा ही सब हर उसमें। नहीं, कांस्य की तो कल हमें उम्मीद थी, कांस्य में तो मुझको खूब है, वो तो भाई कुश्ती कुश्ती होती है, कल हो गई। बाकी हम आशीर्वाद दीजिए।
हाँ, कल भी लेके आए। बहुत हमारे इलाके का बच्चा ओलंपिक में ब्रॉन्ज लेके आ रहा है तो हमारे को खुशी है। हमारा बेटा जो है 21 साल की उम्र में उसने इतिहास रख दिया, हमारे को बहुत खुशी है। आप लोग जो है लो लो। हाँ जी दादाजी, दादाजी लेक भाई भाई हाँ।
आज पूरे भारतवर्ष के लिए बहुत ही खुशी का पल है ये, और मैं पूरे भारतवर्ष को ही बधाई देना चाहूंगा कि आज हमारे भारत भाई ने ये मेडल जीतकर देश का नाम रोशन किया। और मैं तो कहना चाहूंगा कि ये हमारे लिए ब्रॉन्ज मेडल नहीं है, गोल्ड ही है, क्योंकि जिस संघर्ष भरी जिंदगी में और जिस दुख भरी जिंदगी से हमारे भाई यहाँ से उठ के खेलने के
संघर्ष रहा है अमन का।
बचपन में माता पिता चले गए थे, मेरे चाचा और चाची बचपन में ही गुजर गए थे, और उसके बाद और यहाँ तक का सफर है वो बहुत बहुत ही संघर्षपूर्ण रहा है उनका। और मैं सबको देश।
મુફદ્દલ, અમનના પરિવારજનો, તેમના પાડોશી, મિત્રો તમામની છાતી ગર્વથી ફૂલાઈ ગઈ છે. તેઓ કહી રહ્યા છે કે અમને આ બ્રોન્ઝ નથી પરંતુ ગોલ્ડ મળ્યો છે, કારણ કે જે સ્થિતિમાંથી અમન બહાર આવ્યા છે તેમના માટે તો આ ગોલ્ડ છે. કઈ રીતે તેમણે 13-5થી ક્રૂઝને માત આપી મુફદ્દલ?
બિલકુલ વિકાસ, હું જે વાત કરી રહ્યો હતો, જે પ્યોર્ટોરિકોના પ્લેયર છે એ ઓલરેડી ઓલિમ્પિક રમવાનો અનુભવ ધરાવે છે, ઘણી બધી આંતરરાષ્ટ્રીય સ્પર્ધા રમેલા છે અને ઉંમરમાં અમન કરતા 8 વર્ષ મોટા, 29 વર્ષની ઉંમરના પ્યોર્ટોરિકોના પ્લેયર હતા. અને અમનની જે ટેકનિક છે એ સામેવાળા પ્લેયરને લગાતાર એટેક કરીને થકવાડી દે છે અને એટલે જ પહેલો બાઉટ જે હતો એમાં બહુ ક્લોઝ મેચ હતી પહેલા રાઉન્ડમાં, પણ જ્યારે બીજા રાઉન્ડમાં મેચ એન્ટર થઈ ત્યારે અમને ડોમિનન્સ દેખાડ્યું અને કોઈ પણ રીતે સામેવાળા ખેલાડીને બિલકુલ નજદીક ના આવવા દીધો અને ઉપરા છાપરી અટેક કર્યા. એના કારણે આ બ્રોન્ઝ મેડલ ભારતને મળ્યો છે અને આના પૂરેપૂરા હકદાર હતા, કેમ કે ટેકનિક એટલી સ્ટાન્ડર્ડ જોવા મળી હતી અમન સહેરાવતની. તમે એની પ્રી ક્વાર્ટર ફાઇનલ મેચ જુઓ, તમે એની ક્વાર્ટર ફાઇનલ મેચ જુઓ, બંને મેચ એણે ટેકનિકલ સુપિરિયરિટીથી જીતી હતી અને આ મેચમાં પણ 13 પોઈન્ટ મેળવ્યા, એટલે લગાતાર એટેકિંગ ઇનિંગથી અમન સહેરાવત જીત્યા. અને બીજી જે ખાસ વાત તમે જે કહ્યું કે આ ગોલ્ડ મેડલ જેવી જીત છે, એક તો જે રેસલિંગ કન્ટીજન્ટ છે ભારતનું એ જે આઘાતમાં છે વિનેશના કારણે, એમાંથી બહાર આવવા માટે કોઈએ આ રીતે પરફોર્મ કરવાની જરૂર હતી. અમન સહેરાવત, બાકીની બધા આપણા પ્લેયર બહાર થઈ ગયા, અમન સહેરાવત છેલ્લી આશા હતી. અમન સહેરાવતે એ સિલસિલો પણ આ સાથે જાળવી રાખ્યો. 2008માં બેઇજિંગ ઓલિમ્પિકમાં સુશીલ કુમારે જે સિલસિલો શરૂ કર્યો હતો રેસલિંગમાં મેડલ અપાવવાનો, ત્યાર પછી યોગેશ્વર દત્ત હોય કે સાક્ષી મલિક હોય, સતત ભારત રેસલિંગમાં મેડલ જીતતું આવ્યું છે અને એમાં હવે અમન સહેરાવતનું નામ પણ અંકાઈ ગયું છે. આ સાથે ભારતના ઓલિમ્પિકમાં 6 મેડલ થઈ ગયા છે અને એક ચિંતા હતી કે ક્યાંક રેસલિંગમાં આપણે બ્લેન્ક ના કાઢીએ, એવું નથી થયું. અમન સહેરાવતે બ્રોન્ઝ મેડલ અપાવીને 2008થી શરૂ થયેલો સિલસિલો 2024 સુધી જાળવી રાખ્યો છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર મુફદ્દલ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો અમન સેહરાવત કે જેમણે હવે દેશનું નામ આખા વિશ્વમાં ગુંજતું કર્યું છે, બ્રોન્ઝ મેડલ અપાવ્યું છે ભારતને. પેરિસ ઓલિમ્પિકમાં ભારતને આ છઠ્ઠો મેડલ મળ્યો છે.